Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સિક્સ કંપનીનું ઝીરું એટલે ઝીરું, મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. તેર હજાર મણથી લઈને ચૌદ હજાર મણ સુધીની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેમાં થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પાંચ પાંચ છ અગિયાર બાર બાર બાર.
પંદરસો ને બાર રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
હાલો રાજુભાઈ, ચૌદો થયા. હાલ ભાઈ, તારે ચૌદો દર્શન ચૌદો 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 ભાઈ, ગઠડિયા ગામ. એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન બાવન ચૌદસો ને બાવન ચૌદસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક પાંત્રીસ ચોસઠ પાંચ આઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર ચૌદસો ને અવાજ
ચૌદસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
તેરસો રૂપિયા તેરસો
તેરસો પાકા.
એવું છે. હાલો ભાઈ, તેરસો પાકા રાજુભાઈ, ત્રણ ધણી તેરસો.
આવું કેમ થયું છે કાળું?
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી તેરસો ત્યાસી ચોરાસી અઠાસી અઠાસી તેરસો ને ત્રણ ધણી છે. તેરસો અઠાસી.
એક જ ધણી, એક જ ધણી, એક ધણી, એક ધણી, એક ધણી છે.
એક ધણી છે અઠાસી નેવાસી નેવે એકાણું બાણું ત્રાણું પંચાણું ત્રાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ એક ચૌદસો બત્રીસ બત્રીસ.
હા હા, એક જ છે, તમારે લઈ જાય છે ગણેશ વાળા પૂછે ને. હા, પણ તે ક્યાં મહેશભાઈ નું નો હાલે, એ ભાગીદાર નથી.
પણ મને કીધું નથી, પણ પણ મને કીધું
એ એ પટ્ટા બાપુ, એ બાપુ
હું બાપડે
નથી.
તમે લઈ જાઓ તો મારે
એ વાત છે ને, એને
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
ક્યાં લેવો છે? તો
જાઓ દો
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ભાઈ ગણેશ કરજે.
મીડિયમ માલ છે, હવા સાથે માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જનીન.
ઈ પણ અમારો સંબંધ હોય ને તો આને કઈ લેના દેના વસાડે આડો બોલી નાખી.
તાર ભલે સિત્તેર નું, મારે થોડી ના પડે લેવાની.
પચાસ રૂપિયા
કેટલા ખાલી?
પચાસ પાકા
ચૌદસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર ચોતેર ત્રેસઠ એકોતેર બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું
હાલો,
સત્તાણું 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 અઠ્ઠાણું નવ્વાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ
રામપરા, રામપરા એક ધારું આવશે તેવી ભરી. સરક્યું સરકી ગયું.
રૂપિયા
પંદરસો ને દસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, સુકલ માલ છે. મધર સિક્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂલ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ન ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવવું પણ સસ્તું નહીં મારા.
અને પંદર રૂપિયા બાપુ સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચૌદસો આડત્રીસ ચૌદસો આડત્રીસ આડત્રીસ બાવીસ રૂપિયા ચૌદસો આડત્રીસ
ચાલી
ચાલીસ ચાલીસ
બેનો વાળી
લાખ રૂપિયો ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ
ઉભા રહી.
જોઈ લો જોઈ લો ચૌદસો ને પચાસ રૂપિયા.
સારો કપા કાઢ્યો. બોલો ને. પંદર પાંત્રીસ તમે ક્યાંય નથી કરાવ્યા છે આમના? અમે કરાવ્યા ત્રણ વાહન ખોયા.
અમે સુપર લેતા નહીં.
કેવું ભાવ જીને?
પચાસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં. શ્યામ પંદર ચૌદો ને પચાસ.
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હવે
દલાલ કોણ આવે?
કાકડિયા.
કાકડિયાના ચૌદસો રૂપિયા લો.
આ જેસાભાઈ ક્યાં? પાછળ.
હલે ભીલા.
ચૌદસો રૂપિયા.
હલો દેવીભાઈ.
સાડા તેરસો.
સાડા તેરસો પાકા.
એસી એસી
સાડા તેરસો એસી એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચૌદો એક બે ચૌદો ચૌદો ચૌદો
હા, લખી નાખ.
ઓ ભાઈ,
જોઈ લો ચૌદસો રૂપિયા.
એક ધારો હવે બોડી નથી.
ખોટી નથી.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ચૌદ અંદર રાજુભાઈ
આના એક કે હા, રાજુભાઈ પૂછે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ એક હજાર ને બત્રીસ અલા ચૌદસો ને બત્રીસ ચૌદસો ને બત્રીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
હે શ્યામ શ્યામ કરો શ્યામ.
શ્યામ
બે નંબર મારો ભાવ તો કેમ? ના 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 આપણે તો કપા
થઈ જાય.
અગિયાર હો
ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે.
બે કરું.
થોડો મીડિયમ માલ ટાઈપ છે, માઇનો રવા સાથે છે.
અગિયાર હો
લેનાર શ્યામ.
હારી જવા દીજો હારી. પછી પૈસા લીધા જવીભાઈ મોકલી જાય નકરા આમ આટા મારે.
ચૌદો એકાવન
બાકા
ચૌદ એકાવન એકાવન પાકાલ ચૌદસો ને એકાવન પેલા પેલા ચૌદ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકાવન દસ પાંચ ત્રણ સાત પંદર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ બરોબર પંદરસો ને પાંચ રૂપિયા અવાજ.
આપણા શ્યામમાં વીરાવાડી ગામ છે. હાલો, વીરાવાડી ગામ છે.
હાલો પાંચ સાડી અગિયાર હો
પંદરસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે.
રાધેશ્યામમાં જવા જો રમેશભાઈ.
માલ સારો છે, થોડો મીડિયમ સુપર માલ ટાઈપ છે.
અહીંયા વિછિયા રોડે રાધેશ્યામમાં.
લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
અગિયાર હો
ઈ આવડ્યા પાંચ હો. આ જા રે પાંચ આમ હવે લગભગ રાખ્યું છે.
એને મોટર કેન્સર અગિયાર હો પાંચ
કાકા
પાંચ દસ પંદર બાર હો તમારો છે.
હા હા.
એટલા ભાઈ કયો બીજાને બાર હો ગયો.
બાર હો એક
પચવી બોદર
પચીસ ચૌદ પંદર સત્તર એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ બાર હો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેર નવ્વાણું કરજો ભાઈ એમાં શ્યામ. આ કેટલી ભરી?
એકડો તગડો
ચૌદ એકાવન
કરીને ચાર નંબર માં
ચૌદસો ને એકાવન
તેરસો રૂપિયા પૂરા. મીડિયમ માલ છે,
હા ભાઈ
ચૌદસો ને એકાવન ભાઈ
પલ્લેલો માલ છે. લેનાર શ્યામ.
ચૌદો ચૌદો રૂપિયા માથે કોઈને ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાર ચૌદો બાર થયા બાવલી ભાઈ ચૌદો બાર
હા, એમાં હર્ષિતભાઈ
કેટલા ધણી
એક જ એક જ છે આ સૌ સોળ ભારી છે.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન ચૌદસો બાવન
કોરો કપા હાવ.
બતા
હાલો હાલો હાલો
ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અડસાઠ ચૌદ અડસાઠ
બાપુ કઈ
હાલો હાલો હાલો
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બાપુ ચોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી એકાસી ચૌદસો ને બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી ચૌદસો ને સિત્યાસી શ્યામ.
હાલો હાલો. ચૌદ સિત્યાસી થયા છે.
ચૌદસો ને સત્યાસી રૂપિયા ભાવ થયો છે.
થોડુંક હાલ તમારા હાથે
થોડો મીડિયમ માલ, મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર શ્યામ.
હાલો સિત્તેર પંદર એંસી પંચ્યાસી ને પંદર ભાઈ ચૌદો ને એંસી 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 એંસી
ઓલી અલગ
ઠાકર મારા શર્મા હગા એમ છે.
પાંચ આવે છ એક અલગ. હા, એસી પાકા.
કોને હગા એંસી
પાંચ ઈ નો આવે બાપુ.
એમ બોલ લે છ્યાસી.
છ્યાસી, ત્રણ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, ચૌદ અને અઠ્ઠાણું રૂપિયામાં કર્યો રવિ. આ એક ભરી બારસો.
એક ભરીને સાડા બારસો.
સાડા બારસો બાપુ. બાવન, ચોપન, ચોપન, અઠ્ઠાણું, પાંચ, આઠ, નવ, દસ, એંસી, એંસી.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે.
એના એ
એક ના છે. હાલો બે, આ એક ભરી હવે.
લેનાર રવિ.
હાલો શ્યામ.
એક ભરી તો જવા.
હલો યો હરેશભાઈ દોલત પર. હાલો બાપુ,
દોલત પંદર પંદર હે, પંદર હે.
દોલત પરના પંદરસો,
ઘણી ઉતારા વાળો
પંદરસો.
કાકા
એક ભારી મળી નહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેરસો, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, વીસ, વીસ.
ફૂલ ઉતારો આવે ભલા મને ઉતારો તો જોવો, દોલત પર ગામ.
રાજુભાઈ વીસ છે. પંદરસો વીસ, પંદરસો ને વીસ રૂપિયા. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, પંદરસો ને પચીસ,
આમાં તો જ ને બાપુ, ઉતારો જોવો.
હવે
છવ્વીસ, સત્યાવીસ,
ઉપર નો દે.
કપા નબળો નહીં આવે ક્યાંય બાપુ.
અઠાણું.
એક ભારી નબળી નહીં બાપુ.
સત્યાવીસ,
ઉતારા વાળો છે બાપુ, આ કપા નહીં મળે, હારો જ મળશે.
અઠ્યાવીસ, ઓગણત્રીસ,
કપા એવો છે ને, દોલત પર છે.
ઓગણત્રીસ રૂપિયા કરો અવાજ.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. jasdan marketing યાર્ડમાં કપાસના બજાર આજે અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.